વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભ નિર્વિઘ્નં કુરુ મે દેવ સર્વકાર્યેષુ સર્વદા. સર્વમંગલ માંગલ્યે શિવે સર્વાર્થ સાધિકે શરણે ત્રંબકે ગૌરી નારાયણી નમોસ્તુતે. વિક્રમ સંવંત બે હજાર એક્યાસી, શ્રાવણ માસ, તારીખ સાત ઓગસ્ટ બે હજાર પચીસ, પૂર્વાષાઢા નક્ષત્ર, ગુરુવારે શ્રી સત્યનારાયણ સમાજ અખિલ પાટીદાર સમાજના કલ્યાણ માટે, દેવી કૃપા માટે માદરે વતન કચ્છ દેશ, જ્યાં ખેતા બાપાના બેસણા છે એવા વિથોણ ગામ મધ્યે શ્રી મદ દેવી ભાગવતનું આયોજન કરવા જઈ રહ્યા છે. આ સૃષ્ટિમાં માતાજીની ઈચ્છા વિના એક ઝાડનું પાન પણ હલી શકતું નથી, ત્યારે માતાજીની પ્રેરણાથી, માતાજીના આદેશથી આપણો સમાજ આજે દેવી ભાગવતનું આયોજન કરવા જઈ રહ્યો છે. ત્યારે આપણે બધા આ પ્રસંગને ભેગા મળી અને વધાવીએ. સ્થાનિક ભાઈઓએ મેઘધનુષી રંગથી સુંદર મજાનું આયોજન કર્યું અને એમાં ખૂટતા રંગ, સોનેરી રંગ અને રૂપેરી રંગ આપણા બહારના ભાઈઓએ આવીને રંગ પૂર્યા. એનામાં શ્રીમદ દેવી ભાગવત અઢાર પુરાણોમાં શ્રેષ્ઠ પુરાણ છે. નદીઓમાં ગંગા, દેવોમાં મહાદેવ, પ્રકાશમાં સૂર્ય, શીતળતામાં ચંદ્રમા, ગંભીરતામાં સાગર, ક્ષમાશીલતામાં પૃથ્વી, મંત્રોમાં ગાયત્રી મંત્ર, એ રીતે પુરાણોમાં શ્રેષ્ઠ પુરાણ પાંચમું પુરાણ શ્રીમદ દેવી ભાગવત પુરાણ. આપણે કેટલા ભાગ્યશાળી છીએ કે આપણે દેવી ભાગવત કથા શ્રવણમાં ભાગ લેવા માટે જઈ રહ્યા છીએ. દેવી ભાગવત પુરાણ સાંભળવાથી, પઠન કરવાથી, પાઠન કરવાથી માતાજીની સદૈવ કૃપા પ્રાપ્ત થાય છે. ભૂત બાધા, અનિષ્ટ સંગ, કુસંગ, કુસંસ્કારો, ભય નાબૂદ થાય છે. દેવી કૃપા પ્રાપ્ત થાય, અષ્ટલક્ષ્મીની પ્રાપ્તિ થાય છે. જીવનની તમામ બાધાઓ દૂર થાય છે. ભવિષ્યની પેઢી સંસ્કારિત થાય છે. ધર્મના માર્ગે ચાલનારી થાય છે. માતાજીના ગુણગાન ગાવાથી દૈવી તત્વની કૃપા સમાજ ઉપર ઉતરે છે. લક્ષ્મીજીની કૃપાથી સુંદર મજાનું આયોજન થઈ જાય, સરસ મજાનું સમિયાણું તૈયાર થાય. પણ હવે એ આયોજનને શોભાવવા માટે આપણે શ્રમદાન અને સમયદાન આપવું પડે. બહાર વસતા ભાઈઓ બધા એવું આયોજન કરે કે જેથી કુટુંબના દરેક સભ્યને કથાનો લાભ મળે. વડીલોની હાજરીથી તો શોભા વધે છે, પણ આપણું યુવાધન એનામાં વધારે વધારે કથામાં ભાગ લે એ જરૂરી છે. આપણા વિથોણ ગામની દીકરી પૂજ્યા શ્રી નમસ્તે દીદીના મુખારવિંદથી જ્યારે આ કથા આપણા ગામમાં આ જ્ઞાન ગંગા વહેશે ત્યારે આપણા કુટુંબના બધા લોકો ભેગા મળી અને ભેગા મળી સ્નાન કરી. વિથોણની અંદર જ્યારે આ કથા જ્ઞાન ગંગા વહેશે ત્યારે આપણે એક બાબતનું ધ્યાન રાખીએ કે આપણે હિન્દુ સનાતન સંસ્કૃતિને ટકાવી રાખનાર સ્ત્રી શક્તિ છે. આપણા સમાજની નિયાણીઓ, આપણા સમાજની દીકરીઓ, ગૃહલક્ષ્મીઓ, માતાઓ દરેક સુધી આ કથા પહોંચે, આ કથા એ લોકો આત્મસાત કરે તો ભવિષ્યમાં આ કથા, આ યજ્ઞનું ફળ આપણને મળે. તો હવે ગણતરીના જ્યારે દિવસો બાકી રહ્યા છે ત્યારે બધા ભેગા મળી અને વધુ વધુ કથાનો લાભ લઈએ. હૃદયપૂર્વક ભાવભીનું આમંત્રણ તમને આપીએ છીએ. તો દેવી તત્વની કથામાં બધા ખૂબ જરૂરથી વહેલાસર પધારજો. જય સત્યનારાયણ, જય લક્ષ્મીનારાયણ, જય ખેતા બાપા, જય જગતજનની ઉમિયા માતા.